આપ જોઈ રહ્યા છો Sanatan News Network, જુનાગઢ. આજરોજ જુનાગઢ મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી દ્વારા ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જુનાગઢમાં આઝાદ ચોક ખાતે રામ ભગવાન શ્રી અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આમ આદમી પાર્ટી દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ શ્રી રેશમા પટેલ અને જુનાગઢ શહેર પ્રમુખ શ્રી તુષાર સોજિત્રા હાજર રહ્યા. અહેવાલ વલ્લભભાઈ પરમાર, Sanatan News Network, જુનાગઢ.
આજ રોજ જુનાગઢ મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી દ્વારા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર જિલ્લા ટીમ અને આમ આમ આદમી પાર્ટી નગરપાલિકાની જે આમ આદમી પાર્ટીની ટીમ છે, સૌએ સૌ રામ ભક્તોએ અહીંયા ખૂબ જ હર્ષ અને ઉલ્લાસ સાથે ભગવાન શ્રી પ્રભુની આરાધના કરી. અને સાથે સાથે સંદેશ એ જ છે કે પ્રભુ શ્રી રામે જે કણ કણમાં વસેલો છે અને સમગ્ર જગતની રક્ષા કરતો, સમગ્ર જગતને જમાડતો, ભોજન કરાવતો અને રક્ષા કરતો અને નિર્માણ કરતો પ્રભુ શ્રી રામની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે હર કોઈમાં ઉલ્લાસ, હર્ષ અને ધાર્મિક ભાવના હોય છે. એવી જ રીતે આમ આદમી પાર્ટીએ સમગ્ર ગુજરાતમાં આ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને પ્રભુ શ્રી રામની ઠેર ઠેર જગ્યાએ આરાધના કરી છે. અને એટલી પ્રભુને પ્રાર્થના કરું છું કે હે પ્રભુ, આ લોકશાહી દેશમાં સૌની રક્ષા કરજે, સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપજે અને અધર્મનો નાશ કરજે. જે રીતે માતા સીતા એ ત્યાગ અને બલિદાન આપી અને ધર્મની રક્ષા કરી, એવી જ રીતે હે પ્રભુ, અમે અમને સૌને શક્તિ મળે કે સીતારામના જીવન ચરિત્રમાંથી અમે કંઈક પ્રેરણા લઈએ અને દેશ અને સમાજનું કલ્યાણ કરી શકીએ એવા અમને આશીર્વાદ આપજે. સાથે સાથે જે અધર્મનો પ્રચાર કરી રહ્યા છે, જે લોકશાહીનું કતલેઆમ કરી રહ્યા છે, આ દરેકને સદબુદ્ધિ આપે અને આપણા દેશમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે એવી પ્રાર્થના સાથે સૌને જય શ્રી રામ, ભારત માતા કી જય, જય શ્રી રામ.